સતત રીલ જોનારાઓ માટે હાલ એક મોટી ખબર આવી રહી છે. રીલ કે વીડિયો વધુ પ્રમાણમાં જોવું એટલે હાઈ બ્લડ પ્રેશરને આમંત્રણ આપવું છે. તાજેતરના એક રિસર્ચમાં જાણવા મળ્યું છે કે રીલ્સ જોવા અથવા સ્ક્રીન સમય વધારવાથી તમારા સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડી શકે છે. જો યુવાનો સુવાના સમયે સ્ક્રીન પર વધુ સમય વિતાવતા હોય તો હાઇપર ટેન્શન અને હાઈ બ્લડ પ્રેશર જેવી સમસ્યાઓ થવાનું જોખમ વધી જાય છે. રીલ્સને સતત જોવાથી શરીર અને મગજ એક્ટિવ રહે છે, જેના થકી આપણને આરામ મળતો નથી. આવી સ્થિતિમાં તણાવનું સ્તર વધી જાય છે, જે હાઈ બીપીનું કારણ બની શકે છે. સ્ક્રીન પર વધુ સમય વિતાવવાથી ઊંઘ પણ બગડે છે. બીજું કે આદતથી હૃદય અને મગજ બંને પર ખરાબ અસર થાય છે. તાજેતરમાં બીએમસી જર્નલે ચીનમાં 4348 યુવાન અને મધ્યમ વયના લોકો પર એક અભ્યાસ હાથ ધર્યો હતો. એમાં જાણવા મળ્યું હતું કે જે લોકો રીલ્સ જોવામાં વધુ સમય વિતાવે છે તો તેઓમાં હાઈ બીપી અને હાઇપરટેન્શન જેવી સમસ્યાઓનું પ્રમાણ વધી જાય છે. રિસર્ચર્સનું માનવું છે કે રીલ્સ જોવાને બદલે પુસ્તક વાંચો, કસરત કરો અથવા મિત્રોને મળો. સૂતા પહેલા તમારા ફોનનો ઉપયોગ કરવાનું બંધ કરો. આનાથી તમારા સ્વાસ્થ્યમાં સુધારો આવશે અને સમયની પણ બચત થશે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા આ વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને બધા જ મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.